સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ફેસબુકમાં નવું એકાઉન્ટ કઈ રીતના બનાવવું. હા મિત્રો, તમે પણ ફેસબુકમાં એક નવી આઈડી બનાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોમાં આપણે જાણીશું સ્ટેપ બાય સ્ટેપ ફેસબુકનું નવું એકાઉન્ટ કઈ રીતના બનાવવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ફેસબુક એપને ડાઉનલોડ કરી લેવાની છે. ફેસબુક એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ તમારા મોબાઈલમાં ફેસબુક એપને ઓપન કરી લેવાની છે. તમે જેવા ફેસબુક એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, ફેસબુકમાં નવું અકાઉન્ટ બનાવવા માટે તમારે અહીંયા ક્રિએટ ન્યૂ અકાઉન્ટ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ક્રિએટ ન્યૂ અકાઉન્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા બે ઓપ્શન બતાવે છે, નવું અકાઉન્ટ બનાવો, મારું અકાઉન્ટ શોધો. તો તમારે અહીંયા નવું અકાઉન્ટ બનાવો પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા એના પર ક્લિક કરશો મિત્રો આગળ આવું પેજ આવશે. તમારે અહીંયા મંજૂરી આપવાની છે. મંજૂરી આપ્યા બાદ અહીંયા લખેલ છે નામ અને અહીંયા અટક. તો મિત્રો, જે પણ તમારું નામ હોય એ નામ તમારે અહીંયા લખી દેવાનું છે. તો આપણે અહીંયા નામ લખી દીધું ગોવા. ત્યારબાદ તમારે અહીંયા અટક લખી દેવાની છે. તો આપણે અહીંયા અટક લખી દઈએ છીએ. નામ અને અટક લખ્યા પછી તમારે અહીંયા આગળ ઉપર ક્લિક કરી દેવાની છે. તમે જે એના પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, જે પણ તમારી જન્મ તારીખ છે એ જન્મ તારીખ અહીંયા પસંદ કરી લેવાની છે. નંબર 1 પર ક્લિક કરીને અહીંયા તમારી તારીખ પસંદ કરવાની છે. તારીખ પસંદ કર્યા પછી અહીંયા મહિનો પસંદ કરવાનો છે. મહિનો પસંદ કર્યા બાદ તમારે અહીંયા વર્ષ પસંદ કરવાનું છે, કયું વર્ષ હતું તમારું, જે પણ વર્ષ પસંદ કરી લેવાનું છે. મહિનો, તારીખ અને વર્ષ પસંદ કર્યા બાદ તમારે અહીંયા સેટ પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં સેટ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારી જન્મ તારીખ બતાવશે અને અહીંયા વર્ષ બતાવશે. ત્યારબાદ તમારે અહીંયા આગળ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા આગળ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ બે ઓપ્શન આવશે, સ્ત્રી અને પુરુષ અથવા વધુ વિકલ્પો. તો મિત્રો, તમે પુરુષ હો તો તમારે પુરુષ પર ક્લિક કરવાની છે અને સ્ત્રી હો તો સ્ત્રી પર ક્લિક કરવાની છે. આપણે અહીંયા પુરુષને પસંદ કરી લીધું. પુરુષને પસંદ કર્યા બાદ આગળ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા આગળ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે મોબાઈલ નંબર. મિત્રો, તમે આ અકાઉન્ટ મોબાઈલ નંબરથી બનાવવા માગો છો તો અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને ઈમેલથી બનાવવા માગતા હો તો તમારે અહીંયા ઈમેલ વડે સાઇન અપ કરો તો અહીંયા ક્લિક કરી દેવાની છે. આપણે અહીંયા અકાઉન્ટ બનાવવાનું છે ઈમેલ વડે, તો આપણે ઈમેલને પસંદ કરી લીધો. મોબાઈલ નંબરથી બનાવવા માગો તો ત્યાં મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. બંનેમાં પ્રોસેસ સેમ જ આવશે. તો અહીંયા આપણે આપણો ઈમેલ એડ્રેસ એન્ટર કરી દઈએ છીએ. ઈમેલ એડ્રેસ આપણે અહીંયા એન્ટર કરી લીધો. ઈમેલ એડ્રેસ એન્ટર કર્યા બાદ તમારે અહીંયા આગળ પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા આગળ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે ઓછામાં ઓછા 6 અક્ષર અથવા આંકડાવાળા પાસવર્ડ બનાવો. તો મિત્રો અહીંયા તમારે ફેસબુક આઈડીનો એક નવો પાસવર્ડ બનાવવાનો છે, જેની અંદર તમારા 6 આંકડા હોવા જોઈએ, જેમાં આંકડા, શબ્દો અને જો બી તમે નિશાન રાખવા માગો છો એ બધું મિક્સિંગ હોવું જોઈએ, એક જેવું નહીં ચાલે. તો અહીંયા આપણે પાસવર્ડ બનાવી લીધો. પાસવર્ડ બનાવ્યા બાદ તમારે અહીંયા આગળ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા આગળ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારે સેવ પર ક્લિક કરી દેવાની છે. સેવ પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા સહેમત છું પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં સહેમત છું એના પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા થોડીવાર લોડિંગ લેશે. તો મિત્રો અહીંયા તમારે થોડીવાર રાહ જોઈ લેવાની છે. થોડીવાર રાહ જોયા બાદ ઓટોમેટિક આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ મિત્રો અહીંયા તમારે ફેસબુકમાં પ્રોફાઇલ ફોટો સેટ કરવાનો છે. પ્રોફાઇલ ફોટો સેટ કરવા માટે ફોટો ઉમેરો પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ફોટો ઉમેરો પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તમે અત્યારે કેમેરા વડે ફોટો પાડવા માગો છો તો અહીંયા કેમેરા પર ક્લિક કરવાનું છે અને ગેલેરીમાંથી કોઈ ફોટો લગાવવા માગો છો તો તમારે અલાઉસ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા અલાઉસ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. અહીંયા ફરીથી અલાઉ કરી લેવાની છે. બીજી વાર તમે જેવા અલાઉ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. અહીંયા તમારે મંજૂરી આપી દેવાની છે. જેવા તમે મંજૂરી આપશો એટલે મિત્રો જેટલા પણ ફોટા તમારા મોબાઈલના ગેલેરીમાં હશે એ બધા ફોટા અહીંયા બતાવશે. તો મિત્રો અહીંયા તમારે એક ફોટાને પસંદ કરી લેવાની છે. તો આપણે અહીંયા એક ફોટો પસંદ કરી લઈએ છીએ. ફોટાને પસંદ કર્યા બાદ તમારે અહીંયા થઈ ગયું પર ક્લિક કરવાની છે. તમે જેવા એના પર ક્લિક કરશો એટલે મિત્રો ફેસબુકમાં તમારો પ્રોફાઇલ ફોટો સેટ થઈ જશે. તો મિત્રો અહીંયા થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા બાદ ઓટોમેટિક આગળ આવું પેજ આવશે. ફેસબુકમાં સ્વાગત છે તમારું. આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા લખેલ છે ચાલુ કરો ને હમણાં નહીં. જુઓ મિત્રો, આ તમે ફેસબુક એકાઉન્ટ બનાવ્યું છે, જે પણ કોન્ટેક્ટ નંબર તમારામાં સેવ છે એમને ખબર પડે, મેસેજ પડે ફેસબુકમાં કે આ વ્યક્તિએ ફેસબુક ચાલુ કર્યું છે. એ નોટિફિકેશન મોકલવા માગો છો તો તમારે ચાલુ રાખો પર ક્લિક કરવાનું છે. નથી માંગતા તો હમણાં નહીં પર ક્લિક કરવાનું છે. આપણે એ ચાલુ રાખો પર ક્લિક કરી દીધું. પેજ આવ્યા બાદ તમારે અહીંયા ચાલુ રાખો પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા ચાલુ રાખો પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે અને અહીંયા બે ઓપ્શન બતાવશે, મિત્રોને ઉમેરો અને છોડી દો. તો તમે જોઈ શકો છો અહીંયા તમારા મિત્રો બતાવે છે. તમે આને ફ્રેન્ડ બનાવવા માંગો છો તો રાઈટ કરવાની છે, નથી બનાવવા માંગતા તો આમાં રાઈટ હટાવી દેવાની છે. રાઈટ હટાવ્યા બાદ તમારે અહીંયા છોડી દો પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં છોડી દો પર ક્લિક કરશો આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારું ઓલરેડી ફેસબુકનું અકાઉન્ટ બની ગયું છે. તો મિત્રો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.